હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો? હે બધા મજામાં છો? તો અમે પણ મજામાં છો. અત્યારે મિત્રો અમે અહીંયા અમદા અંબાજીમાં બ્લોગિંગ ચાલુ કરી દીધું છે, કારણ કે સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને અહીંયા રોકાણા છે અમે થોડી વાર, આખી રાતના એડેલા છીએ. અને અહીંયા મારા રાજુભાઈ, મારા હિતેશભાઈ, અહીંયા અલ્પેશ પરથી બીજા ભાઈ છે. તો વરસાદ ચાલુ થઈ જાય, અહીંયા રોકાણા છે અને ઘણા સમય પાછી અહીંયા મેં સ્ટાર્ટ કર્યો છે વ્લોગનું, કારણ કે અંબાજીમાં આપણે દર્શન કરવા ગયા છે એટલે ત્યાં અમે ચાલુ કર્યું છે. તો વિડીયોમાં બન્યા રહો.
હવે ઉપર તો પેરિંગ નાખેલી.
તો અહીંયા મિત્રો વરસાદ થોડોક રહી ગયો છે, તો અમે થોડો રસ્તો કાપી દઈએ, કારણ કે વરસાદનું તો નક્કી નહીં, આગાહી ફૂલ છે તો વરસાદ તો આવવાનો છે. તો અમે જેટલો રસ્તો કપાય એટલો કાપીએ. ચલો તો ચલો. તો મિત્રો બે કલાકથી બેઠા હતા કે વરસાદ રહી જાય, અમે હેડ શું હેડ, વરસાદ તો રહેમ જ નહીં. અહીંયા જુઓ વરસાદ ના અહીંયા હોળા હેડ રા લોબા લોબા. શું હિતેશભાઈ વરસાદ કેવો હવે?
અલ્યા આમ ધૂમ મજા આવે રહે.
તમારે કોરે કોરે જ આવું તો?
કોરે કોરે આવે તો પણ રેમ નથી ને ઘરના ના પેવા દે બસ.
હા, તો પલોડું જ પડશે. હવે નક્કી કર્યું કે પલોડું જ પડશે અને દર્શન કરવા જ પડશે. તો અહીંયા નેજાવાળા ભાઈ બધા લોકો, અહીંયા અમારા રાજુભાઈ.
હમણાં તો બહુ મજા આવે છે.
તો ગબ્બર કેટલા કિલોમીટર છે જુઓ તમે, ગબ્બર ત્રણ કિલોમીટર દૂર છે. તો વરસાદ વધારે આવતો તો અમે બેસી ગયા હતા રિક્ષા, રિક્ષા બેસીને આવી ગયા છે અમે જે ગબ્બર છે ત્યાં. તો અહીંયા ગેટ છે મેં, અને અહીંયા અમારા ચાટી જાય છે હિતેશભાઈ, ચાલુ છે વ્લોગિંગનું લગભગ. તો તો એનો સપોર્ટ કરજો, બહુ નામ કરી નાખ્યું છે થોડા દિવસમાં. હું હિતિયો વ્લોગર જોરદાર ચાલે છે ઇન્સ્ટાગ્રામમાં, હિતિયો વ્લોગર. મને તો વાયર કેમ નથી દેખાતો, એકદમ કાવ કાવ થઈ જાય.
તો મિત્રો અહીંયા અમે ગબ્બર પર ચડવાનું ચાલુ કરી દીધું છે અને અમારા સાથે બધા ભાઈઓ અમારા સાથે જ છે. હા, હિતેશભાઈ બધા બ્લોગિંગ પણ ચાલુ છે. તો બસ ફટાફટ અહીંયાથી. અને સામે તમે જોઈ રહ્યા છો ઉડન ખટોરા અહીંયા ચાલુ છે. તો અમે તો પગે પગે ચાલશે. રાજુભાઈ કેવું છે? અને આ શૂટ કરી રહ્યો છું હું રાજુભાઈના આઈફોનમાં ફિફ્ટીન, કારણ કે મારી જોડે મોબાઈલ નહોતો એટલે ઘણા સમય પછી મોબાઈલ હાથમાં આવ્યો રાજુભાઈનો. તો હવે લગભગ મારા વ્લોગ બધા અહીંયા રાજુભાઈના ફોનમાં શૂટ કરવા પડશે જ્યાં પણ જઈશ. તો ચલો ત્યાં જઈને આપણે દર્શન તમને કરાવીશું. તો અહીંયા મિત્રો વરસાદ ચાલુ છે અને અમે ગબ્બર પર ચડીએ છીએ. તો અહીંયા પલળી તો જઈએ છીએ, પણ એક જોરદાર અમારે ફાયદો થઈ ગયો છે, કારણ કે વરસાદને કારણે અહીંયા ટ્રાફિક ઓછી છે ને કે અહીંયા ચડવા માટે તો ત્રણ ચાર ચાર કલાક ઊભું રહેવું પડે છે લાઇનમાં. તો વરસાદને કારણે ફાયદો થઈ જશે અમારે. તો અહીંયા ગબ્બર પર ચડવાનું ચાલુ કરી દે. સામે છે ગબ્બર. બોલ મારી અંબે, બોલ મારી અંબે. તો અહીંયા મિત્રો અમે છે ગબ્બર ઉપર ચડી ગયા છે. સામે છે મંદિર, તમે જો સામે મંદિર છે. તો ત્યાં શૂટ કરવા મળે ના મળે એટલે પહેલથી હું તમને દર્શન કરાવી દઉં છું અહીંયા. તો અહીંયા ગબ્બર પર આવી ગયા છે અને ઉપરલું મંદિર ગબ્બર મંદિર. તો દર્શન કરીને અમે આવી ગયા છે નીચે. હા, આ બંધ છે. તો અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો સામે બોર્ડ મારેલો છે કે શ્રીફળ અહીંયા વધારવું નહીં. તો શ્રીફળ ત્યાં જ વધારેલા પડ્યા છે, બોર્ડ મારે છે અહીંયા. તો બસ અમે હવે નીચે ઉતરી ગયા છે અને અહીંયા સામે લિફ્ટ છે. લિફ્ટમાં જવું તો ત્યાં અલગ રસ્તો હતો ને અમે અહીંયા નીચે ઉતરે છે ચાલીને.
હે અંબે વાલી રે, ઓરે ગબર વાલી રે, વેલા વેલા આવજી અંબે માં, મારી તને કેમ કરે ભૂલા.
હા ગાઈસ, અમે મંદિર દર્શન કરીને પહોંચી ગયા. હવે રિટર્ન પાછા ઘરે.
તો અહીંયા મિત્રો અમે આ દરવાજેથી અમે ચડ્યા હતા ત્યાં પગથિયેથી, અને અહીંયા આ પગથિયેથી પાછા રિટર્ન આવ્યા. અને આવીને અમે બધા ફોટા બોટા જે પડાવતા પાડી લીધા. અહીંયા અમારા રાજુભાઈ ચટ્ટી પરથી અમારા હિતેશભાઈ જો ફોટા પડાવે છે સ્ટાઇલમાં
ના, હું તો વિડીયો ઉતારો.
છે. તો વિડીયો ઉતાર. હા, તો વિડીયો ઉતાર. તો રીલ્સ બીજી બનાવી હતી, બનાવી દીધી છે અને અમે આવી ગયા છે નીચે.
ફોટા તો હું પડાવું.
અને હવે જશું અમારા જ્યાં થેલો પડ્યો છે ત્યાં, ચંપલ ત્યાં પડ્યા ત્યાં લઈ અને પછી આપણે આગળ જશું જ્યાં બાઇક પડ્યા છે ત્યાં.
ટેકનોલોજી.
તો અહીંયા મિત્રો અમે આવી ગયા છે. અહીંયા જો તમે જે બાઇક પાર્કિંગ હતું અહીંયા, તો બાઇક પાર્કિંગ અમે લાવી દીધા છે બારે. એક, બે અને ત્રણ આપણું બાઇક આવી ગયું છે. તો ઓલરેડી દર્શન બીજા કરી અને હવે અમે બાઇક લઈને રવાના થશું ઘરે. તો બસ આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દો. હવે મળશું કંઈક નવા સાથે, કંઈક નવા વિડીયો સાથે. તો મિત્રો ત્યાં સુધી જય માતાજી, બાય બાય, ટાટા.